નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને અનેક જગ્યાએ પારો નીચો ગયો છે, ત્યારે ફરી એકવાર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે જગતના તાતની ચિંતા વધી છે. રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં ઠંડી વધી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે નતાલ સુધીમાં હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. તેમજ ત્રેવીસમી ડિસેમ્બરે ગુજરાતમાં માવઠું થવાની આગાહી કરી છે. રાજ્યમાં ગાજવીજ કરા સાથે વરસાદ વરસી શકે છે તેમ તેમણે જણાવ્યું હતું. અંબાલાલની વરસાદની આગાહીને પગલે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. આ ઉપરાંત તેમણે આગાહી કરી છે કે અઢારમી બાદ ઉત્તર પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે, તેમજ ત્રેવીસમી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. આ સિવાય તેમણે ડિસેમ્બર અંતમાં કાતિલ ઠંડી શરૂ થશે, જે ફેબ્રુઆરી સુધી રહેશે તેમ જણાવ્યું હતું. ગુજરાતમાં આગામી બેથી ત્રણ દિવસ સરેરાશ લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો થતાં ઠંડીમાં સાધારણ ઘટાડો થઈ શકે છે. ગત રાત્રિએ અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં ત્રણ ડિગ્રીનો વધારો થયો હતો. આગામી ત્રણ દિવસ અમદાવાદમાં સત્તરથી ઓગણીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની સંભાવના છે. ગત રાત્રિએ નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન હતું. રાજ્યમાં અન્યત્ર રાજકોટમાં ચૌદ પોઈન્ટ પાંચ, ભુજમાં ચૌદ પોઈન્ટ છ, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ નવ, અમરેલીમાં સોળ પોઈન્ટ, પોરબંદરમાં સોળ પોઈન્ટ ત્રણ, વડોદરામાં સોળ પોઈન્ટ ચાર, ભાવનગરમાં સત્તર પોઈન્ટ નવ, સુરતમાં એકવીસ પોઈન્ટ ચાર ડિગ્રીએ લઘુત્તમ તાપમાનનો પારો હતો. રાજ્યના હવામાનને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ત્રેવીસ ડિસેમ્બરે ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે, તો ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડી શરૂઆત થવાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમે ધીમે થતાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નાતાલ પર્વ સુધી હવામાનમાં મોટો ફેરફાર આવશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે, જેના કારણે અઢાર ડિસેમ્બર બાદ ઉત્તર પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે. તેમજ ત્રેવીસ ડિસેમ્બર બાદ ઉત્તર ભારતમાં કરા અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.